ભરૂચ ST ડેપોએ હોળી ધૂળેટીના તહેવારોને ધ્યાનમાં રાખીને શ્રમયોગીઓ માટે ખાસ વ્યવસ્થા કરી છે. 10થી 12 માર્ચ દરમિયાન કુલ 90 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક વિકાસમાં અગ્રેસર છે. અહીં બાંધકામ સહિતના અનેક પ્રોજેક્ટ્સમાં દાહોદ, ગોધરા અને મધ્યપ્રદેશના હજારો શ્રમજીવીઓ કામ કરે છે. આ શ્રમજીવીઓ માટે હોળી ધૂળેટીનું પર્વ ખૂબ મહત્વનું છે. તેઓ તહેવાર ઉજવવા વતન જવા ઈચ્છે છે. ભોલાવ નવીન બસ ડેપો, જીએનએફસી અને અંકલેશ્વર જીઆઈડીસી બસ સ્ટેન્ડથી બસોનું સંચાલન થશે. દાહોદનું ભાડું 208 રૂપિયા અને ઝાલોદનું 243 રૂપિયા રાખવામાં આવ્યું છે. ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાના જણાવ્યા મુજબ, ST આપના દ્વારે યોજના હેઠળ 52 મુસાફરોનું જૂથ હશે તો બસ તેમના કામના સ્થળેથી જ મળશે. આ વ્યવસ્થાથી શ્રમયોગીઓને સરળતાથી વતન પહોંચી શકશે. ગત વર્ષે 78 બસો દ્વારા 5200 શ્રમયોગીઓને વતન પહોંચાડવામાં આવ્યા હતા અને વિભાગને 11 લાખની આવક થઈ હતી. આ વર્ષે પણ ST વિભાગ શ્રમયોગીઓને સુવિધાજનક રીતે વતન પહોંચાડવા તત્પર છે.